નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરીશું ધોરણ છમાં સંસ્કૃત વિષયની આપણી વાર્ષિક પરીક્ષા તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસ અંતર્ગત જે પેપર લેવામાં આવનાર છે તેના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોમાં કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ છના તમામ પ્રશ્નપત્રનું સોલ્યુશન મિત્રો ઝડપથી મોકલી શકીએ.
તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલા વાક્યનું સુંદર અક્ષરે અનુલેખન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા પાંચ વાક્ય આપેલા હશે. પાંચે પાંચ વાક્યનું સરસ મજાના મોતીના દાણા જેવા અક્ષર કાઢી કોઈપણ પ્રકારના વિરામ ચિહ્નની ભૂલ કર્યા વગર તમારે પાંચે પાંચ વાક્ય મિત્રો સરસ મજાના બેઠા લખવાના છે. પ્રશ્ન બે છે, એનો અ છે, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે, કિશોરઃ ખાલી કિશોરઃ કી ખાદતી? તમને અહીંયા ત્રણ ઓપ્શન આપેલા છે, ફલમ, પુસ્તકમ કે જલમ. તો મિત્રો, ખાવાની વસ્તુ હોય તો એ છે ફળ, પુસ્તક કે જળ એ ખાવાની વસ્તુ નથી. તો આપણો જવાબ આવશે કિશોરઃ ફલમ ખાદતી. બીજું, શ્રેયા કુત્ર પઠતી? તો શ્રેયા પુસ્તકાલય પઠતી, કારણ કે ભોજનાલય અને જલાશયમાં ભણાય નહીં, બરાબર. ત્રીજું, કહ વર્ષાકાલે નૃત્યતિ? તો મિત્રો, મોર હોય એ વરસાદની અંદર નૃત્ય કરે છે, તો જવાબ આવશે મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ. નેક્સ્ટ પ્રશ્ન ચાર, ભારત દેશસ્ય ઉત્તરે કિમ અસ્તિ? તો ભારત દેશની ઉત્તરે શું છે? તો હિમાલય છે. તો જવાબ લખાય ભારત દેશસ્ય ઉત્તરે હિમાલય અસ્તિ. પાંચ, ભવાન કી ગાયતી? તો જવાબ આવશે ભવાન ગીતમ ગાયતી, કારણ કે ગીત ગવાય, જળ કે ફળ ના ગવાય, બરાબર. છ, ભગવાન શંકર કુત્ર નિવસતી? તો ભગવાન શંકર ક્યાં નિવાસ કરે છે? તો હિમાલયમાં. તો જવાબ લખાય ભગવાન શંકર હિમાલયે નિવસતી. ત્રણ સાત, કહ ત્રિનેત્રધારી અસ્તિ? ત્રણ નેત્ર ત્રણ નેત્રધારી કોણ છે? ત્રણ આંખોનું ધારણ કોણ કરે છે? તો મહેશ કરે છે. મહેશ એટલે શંકર. મહેશ ત્રિનેત્રધારી અસ્તિ. આઠ, ભારત દેશસ્ય ધ્વજ કીદૃશ અસ્તિ? ભારત દેશની ધ્વજ એટલે કે જે ઝંડો છે એ કેટલા રંગનો છે? તો જવાબ આવશે ત્રિવર્ણ. તો મિત્રો, ભારત દેશસ્ય ધ્વજ ત્રિવર્ણ અસ્તિ, બરાબર, એવી રીતે જવાબ આવશે. નવમું છે, કહ છાયામ દદાતિ? તો વૃક્ષ છાયા દદાતિ. દસ, કસ્ય પૃચ્છમ અતીવ સુંદરમ અસ્તિ? તો જવાબ આવશે મયુરસ્ય પુચ્છમ અતીવ સુંદરમ અસ્તિ. પ્રશ્ન બે છે, એનો બ છે, નીચે આપેલા પ્રશ્નો છે એના જવાબ લખવાના છે. પેલું છે સુકેશઃ જલાશયે કી કરોતિ? તો સુકેશઃ જલાશયે સ્નાનમ કરોતિ. બીજું, સરિતા કુત્ર ભોજનમ કરોતિ? તો સરિતા ભોજનાલયે ભોજનમ કરોતિ. ત્રીજું, કહ ગંગા ધારયતિ? તો મહેશઃ ગંગા ધારયતિ. મહેશ એટલે મિત્રો શંકર થાય, એટલે આપણે મહેશ લખાય, સંસ્કૃતમાં મહેશ કહેવાય શંકરને. ચોથું, કસ્ય કંઠ નીલઃ? તો મયુરસ્ય કંઠ નીલઃ. પાંચ, વિદ્યા કેન શોભતે? તો વિદ્યા વિનયેન શોભતે. હવે પ્રશ્ન ત્રણ, નીચેના ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરવાનું છે. મારું નામ મનીષા છે, આવું તમને વાક્ય પૂછાય તો મમ નામ મનીષા અસ્તિ. બીજું, હું ગુજરાતમાં રહું છું તો અહમ ગુર્જર રાજ્યે વસામી. ત્રીજું, અમે મંદિરે જઈએ છીએ તો વયમ મંદિરમ ગચ્છામઃ. ચોથું, શિવ ગંગાને ધારણ કરે છે તો શિવ ગંગા ધારયતિ. પાંચ, પુસ્તક જ્ઞાન આપે છે તો પુસ્તકમ જ્ઞાનમ યચ્છતિ, બરાબર, દદાતિ વા. પ્રશ્ન ચાર, એનો અ છે, નીચે આપેલા ચિત્ર ઓળખી તેનું નામ સંસ્કૃતમાં લખવાનું છે. તો આ મુખ છે તો એનું સંસ્કૃતમાં મુખમ કહેવાય, દાંત છે તો એને તેની દંતાહ કહેવાય, હોઠ છે એને ઓષ્ટહ કહેવાય, કાન છે એને કર્ણઃ કહેવાય, આંખ છે એને નેત્રમ કહેવાય. હવે પ્રશ્ન ચારનો બ છે, નીચે આપેલા ચિત્ર ઓળખી ચિત્રની ક્રિયાનું નામ સંસ્કૃતમાં લખવાનું છે. અહીંયા મિત્રો તમે જુઓ, જુએ છે તો ક્ષિપતિ, સાંભળે છે તો શૃણોતિ, ગાય છે તો ગાયતી, ભણે છે તો પઠતી અને રમે છે તો ખેલામી, બરાબર, અથવા ક્રીડતી. હવે મિત્રો આપણે આગળ વાત કરીએ પ્રશ્ન પાંચનો આ છે, આપેલા ઉદાહરણ અનુસાર શબ્દની રચના કરવાની છે અને વાક્ય પૂર્ણ કરવાનું છે. ઉદાહરણ છે અહમ ખાલી જગ્યા, તો લીખનું મિત્રો લિખામી થાય. એવી રીતે આપણે પશ્યનું તો અહમ પશ્યામી, પઠનું તો અહમ પઠામી થશે, સ્મરનું સ્મરામી, પીબનું પીબામી થાય અને ચલનું ચલામી કરી અને આપણે વાક્ય લખવાનું છે. પ્રશ્ન મિત્રો પાંચનો બ છે, આપેલા ઉદાહરણ અનુસાર પદોની રચના કરવાની છે. જેમ કે ઉદાહરણ છે હસ્તઃ તો હસ્તસ્ય થયું, તો એવી રીતે કંઠનું કંઠસ્ય થાય, મસ્તકમનું મસ્તકસ્ય થાય, મંદિરમનું મંદિરસ્ય થાય, મયુરહનું મયુરસ્ય, વિદ્યાલયનું વિદ્યાલયસ્ય થાય. પ્રશ્ન મિત્રો પાંચનો ક છે, નીચે વાક્યમાં રેખાંકિત પદના સ્થાને કૌંસમાંના શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. પહેલું છે અહમ જલમ પીબામી, તો મીનાનો ઉપયોગ કરીને આપણે મિત્રો વાક્ય બનાવીએ તો મીના જલમ પીબતી. બીજું અહમ પુસ્તકમ પઠામી, તો અહીંયા ધર્મનો ઉપયોગ કરવાનો છે, ધર્મઃ પુસ્તકમ પઠતી. ત્રીજું અહમ જ ફલમ ખાદતી, તો રેશમાનો ઉપયોગ કરવાનો છે, રેશમા ફલમ ખાદતી, અને આવી રીતે વાક્ય બનાવવાના છે.
ચોથું છે અહમ ઉદ્યાનમ ગચ્છતિ, તો ભાર્ગવનો ઉપયોગ કરવાનો છે અને તો વાક્ય થશે ભાર્ગવ ઉદ્યાનમ ગચ્છતિ. પાંચ, અહમ ભોજનમ ખાદામી, તો અદિતિનો ઉપયોગ કરવાનો છે અને વાક્ય થશે અદિતિ ભોજનમ ખાદતી. એના પછી પ્રશ્ન પાંચ છે, ડ છે, એનું ઉદાહરણ પ્રમાણે કુત્ર વડે પ્રશ્ન વાક્ય બનાવવાનું છે. ઉદાહરણ છે મમ ગૃહ શિવ મંદિરસ્ય સમીપ અસ્તિ. તો મિત્રો અહીંયા આપણે કુત્રનો ઉપયોગ કરી અને વાક્ય પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ તો અહીંયા શિવ મંદિર છે એ જવાબમાં જતું રહેશે અને એની જગ્યાએ કુત્ર ઉપયોગ કરવાનો છે. તો ભવતઃ ભવત્યા ગૃહમ કુત્ર અસ્તિ, બરાબર. બીજું છે, ચાલો હવે ઉદાહરણ જોયું આપણે પ્રશ્નનું જે પ્રશ્ન છે એનો પ્રશ્ન વાક્ય બનાવીએ. તસ્ય વાટિકા નદી તટે અસ્તિ, તો ભવતઃ ભવત્યા વાટિકા કુત્ર અસ્તિ. બીજું રફીકઃ ગૃહમ ગચ્છતિ, તો રફીકઃ કુત્ર ગચ્છતિ, એવી રીતે વાક્ય બની છે. આગળ જોઈશું ત્રીજું છે મીનાયાઃ માતુલ ગૃહમ સિદ્ધપુર નગરે અસ્તિ, તો જવાબ થશે મીનાયાઃ માતુલ ગૃહ કુત્ર નગર અસ્તિ. ચોથું હર્ષઃ ગૃહસ્ય સમીપે ક્રીડતિ, તો હર્ષઃ કુત્ર ક્રીડતિ. પાંચ, માલા શાલામ ગચ્છતિ, માલા કુત્ર ગચ્છતિ. હવે પ્રશ્ન છ, નીચે આપેલા સુભાષિત કે પદ્યની પૂર્તિ કરવાની છે. અહીં મિત્રો તમને પાંચ પાંચ ગુણમાં પૂછી શકે છે. પેલું છે દક્ષિણ પાદમ સ્વયં બ્રહ્મ, તો એ આપણે અહીંયા જવાબ લખવાનો છે, બરાબર. આવી રીતે શ્લોક પૂર્તિ કરીશું. બીજું છે વામમ પાદમ અને સ્વયં બ્રહ્મ, તો એનો પણ આપણે અહીંયા શ્લોક પૂર્તિ આવી રીતે કરીશું. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે આપણું જે પેપર છે એ પૂછાવાનું છે. આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો છે ખૂબ જ ગમ્યો હશે અને વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરવાનો ના ભૂલતા અને ખાસ કરીને તમે ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી અમે તમારા સુધી ધોરણ છના તમામ વિડીયો છે એ મોકલી શકીએ. ચાલો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, અમને રજા આપશો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.